સુરતના અદ્યતન ગણાતી લાજપોર જેલ ફરી એકવાર ચર્ચામાં આવી છે, જ્યાં બળાત્કારના ગુનામાં પાકા કામના કેદી તરીકે સજા ભોગવતા વિવાદાસ્પદ ધર્મગુરુ નારાયણ સાંઈની બેરેકમાંથી એક મોબાઈલ ફોન મળી આવ્યો છે. જેલ તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને સચીન પોલીસ સ્ટેશનમાં નારાયણ સાંઈ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. સુરતના લાજપોર જેલના જેલરના નામે ફોન કરી કેદીઓના પરિવાર પાસેથી રૂપિયા પડાવનાર ઠગ પકડાયા બાદ લાજપોર જેલ પ્રશાસન દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ શરૂ કરાયું હતું અને આ ચેકિંગ દરમિયાન સત્તાવીસમી નવેમ્બરના રોજ ઇન્ચાર્જ જેલર દીપક ભાભોરને બાતમી મળી હતી કે પાકા કામના કેદી નારાયણ સાંઈ પાસે મોબાઈલ ફોન છે. બાતમીના આધારે જેલની ઝડપી સ્કોડના નારાયણ સાંઈના સેપરેટ સેલની ખોલી નંબર એકમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જેલના લોખંડના દરવાજા પાછળ ચુંબક વડે એક મોબાઈલ ફોન ચોંટાડેલો મળી આવ્યો હતો. એટલું જ નહીં, તેની પાસેના થેલામાંથી કંપનીનું એક સિમ કાર્ડ પણ મળી આવ્યું હતું. જોકે નારાયણ સાંઈ ફોન પર વાતચીત કર્યા બાદ ફોનમાંથી બેટરી અને સિમ કાર્ડ કાઢી લેતો હતો. સિમ કાર્ડ તે પોતાની પાસે રાખતો હતો, જ્યારે બેટરી તે સુરક્ષા માટે સંતરી રૂમમાં છુપાવી દેતો હતો. ઝડપી દરમિયાન સિપાહીએ સંતરી રૂમના દરવાજાના અંદરના ભાગે આવેલા નકુચા પાસેથી આ છુપાયેલી બેટરી પણ કબજે કરી હતી. નાના મોટા કેદીઓ જ નહીં, પરંતુ બળાત્કારના કેસમાં દોષિત હાઈ પ્રોફાઇલ કેદી એવા નારાયણ સાંઈ પાસેથી મોબાઈલ મળવો એ જેલની આંતરિક સુરક્ષામાં રહેલી મોટી ખામી તરફ ઇશારો કરી રહ્યા છે. સચીન પોલીસે ગુનો નોંધીને ફોન જેલમાં કેવી રીતે પહોંચ્યો, તેમાં કોણે મદદ કરી અને ફોનનો ઉપયોગ કયા હેતુસર કરવામાં આવતો હતો તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ લાજપોર મધ્યસ્થ જેલના કર્મચારીને એક સ્પેસિફિક ઇનપુટ મળેલું હતું કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ બળાત્કારના ગુનામાં જે પાકા કામનો કેદી સાંઈ નારાયણ સાંઈ આસુમલ હલપલાની લાજપોર મધ્યસ્થ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે, તે તેણે મોબાઈલ અને બેટરી અને સિમ કાર્ડ એ સંતાડીને રાખેલો છે. આ સ્પેસિફિક ઇનપુટ ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે લાજપોર મધ્યસ્થ જેલના સ્ક્વોડના અધિકારી અને કર્મચારીઓએ જે તે જગ્યાએ ઝડતી કરી તો એમાં બેરેક નંબર એકમાં દરવાજાની જોડે મેગ્નેટથી એક મોબાઈલ સંતાડેલો હતો. મેગ્નેટ રાખી અને એ મોબાઈલ મળી આવ્યો. ત્યારબાદ મોબાઈલમાં જે બેટરી વપરાતી હોય છે એ પણ એ બેરેકના નકુચાના ભાગમાં સંતાડેલ હતી, એ પણ મળી આવી. અને નારાયણ સાંઈને જે બેરેકમાં રાખવામાં આવેલો હતો, એટલે બેરેક નંબર એક, એમાં એનું જે ઇન્હેલર હતું જે એ યુઝ કરતા હતા, એ ઇન્હેલરના અંદરના ભાગે એક સિમ કાર્ડ પણ મળી આવેલું.
લાજપોર જેલને આધુનિક જેલ ગણવામાં આવે છે, તેમ છતાં વારંવાર મોબાઈલ ફોન મળી આવવાની ઘટનાઓ જેલ પ્રશાસનની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલ ઊભા કરે છે. જેલરની ફરિયાદમાં જણાવ્યા મુજબ છેલ્લા અગિયાર મહિનામાં લાજપોર જેલમાંથી બારથી વધુ મોબાઈલ ફોન મળી આવ્યાની પોલીસ ફરિયાદ થઈ છે. દરેક ચેકિંગ દરમિયાન મોબાઈલ ફોન અને સિમ કાર્ડને અલગ અલગ જગ્યાએ છુપાવવા મળી આવે છે.